મગફળીનો દોઢ ખાંડીનો વીઘે ઉતારો આવેલો છે. એની અંદર ખાલી આપણે સીધી ઘન જીવામૃત દાણાદાર સુપર ખાવર ખાતર નાખેલું છે. આ વીઘે એક બેગ જેટલું નાખેલું છે, બરાબર.
મહેશભાઈ, આ તમારી તુવેર થઈ છે કેવડી અત્યારે?
આ તુવેર થઈ છે અમારી પિસ્તાલીસ દિવસની થઈ છે. શ્રાવણ મહિનાના એન્ડમાં મગફળીની અંદર વાવેલી છે. આની અંદર મગફળી હતી, મગફળીનો દોઢ ખાંડીનો વીઘે ઉતારો આવેલો છે.
આ આ તુવેર વસારે તમે માંડવી વાવી હતી અને કેટલું ઉત્પાદન થયું હતું?
હા, આની અંદર માંડવી હતી દોઢ ખાંડી.
દોઢ ખાંડીનું મિત્રો વીઘે ઉત્પાદન થયું.
હા, ઓનલી ફોર માંડવી વાવીને ત્યારે પાયાની અંદર ખાલી આપણે સીધી ઘન જીવામૃત દાણાદાર સુપર ખાવર ખાતર નાખેલું છે, જે આ વીઘે એક બેગ જેટલું નાખેલું છે, બરાબર.
નાખ્યું તો હું એ અમને કયો હવે. હા હા, બરોબર
અને અત્યારે પારા સડાવતી વખતે અત્યારે આને ઓઇલમાં વેરી દીધેલું છે, બસ.
બરોબર.
બીજું કશું જ આમાં કરેલું નથી, કોઈ પણ જાતની દવા નથી છાંટેલી.
આ એક થેલીનો ભાવ શું છે?
ખાલી સાતસો રૂપિયા ભાવ છે.
સાતસો રૂપિયા. અને કામ કેટલામાં દે એક થેલી?
હા, એક એક થેલી એક વીઘામાં કામ આપે, અને બીજું કશું જ પાકે તા લગીને નાખવાનું જરૂર નથી.
એક થેલી એક વીઘામાં મિત્રો કામ આપે,
આને એ કોઈ ખાતર નાખવું ન પડે.
બીજું કાંઈ નાખવાની જરૂર નથી. સુપર પાવર દાણાદાર ઘન જીવામૃત વાપરેલું છે ભાઈએ. અને આમાં શું શું વસ્તુ આવે એ કયો થેલીમાં.
આની અંદર અમે પહેલા નંબરમાં તો ગાયનું ગોબર હોય એને આપણે કમ્પોસ્ટ કરીને જીવામૃત બનાવીને જીવામૃત આપીને ઘન જીવામૃત કરેલું છે.
હા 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 હા
ઘન જીવામૃત એટલે કે જીવામૃત દર કલાકે ડબલ બેક્ટેરિયા પ્રોસેસ થાય, બરાબર છે.
હા હા
એ સાત દિવસ સુધી જીવામૃત બનાવ્યું હોય, ત્યાર પછી એને એ અહીંયા જ પ્લાન છે, આપણે હમણાં આગળ વિડીયોમાં જોયું એ પ્રમાણે એ જીવામૃતને આપણે ઘન જીવામૃત કરીને એને સૂકવી નાખવામાં આવે નેચરલ રીતે તડકે.
હમ હમ હા હા
ત્યાર પછી એને સૂકવીને દાણાદાર બનાવીને આ રીતનું બેગ ભરવામાં આવે છે.
હા હા
અને આ બેગ આપણે જ્યારે જમીનમાં ખાતર નાખીને ત્યારે પાણી અડે ને ત્યારે એનું કામ આપવાનું ચાલુ કરે છે.
બરોબર.
પણ એ ખાસ એ ધ્યાન રાખવાનું કે આની અંદર બીજું કોઈ વસ્તુ ડીએપી કોઈ નાખવાની જરૂર નથી. પણ આપણે શું છે, નોલેજ પૂરું ન હોય, ભેગું ઘણા ખેડૂત એવું કરતા હોય કે ભેગું મિક્સમાં કે ડીએપી પણ નાખી દે, તો શું થાય કે આ બેક્ટેરિયા પ્રોસેસ છે, બરાબર છે.
હા હા હમ હા બરોબર. હા હા
તો બેક્ટેરિયા અને પેસ્ટિસાઇડ એ બે સેટિંગ ન આવે, એટલે આ કામ ન આપે.
બરોબર બરોબર. તો મિત્રો, તમારે જો પણ તમારી વાડીએ ઓર્ગેનિક ઉત્પાદન કરવું હોય, આ ખાતર લેવું હોય તો તમે મહેશભાઈનો સંપર્ક કરી શકો છો, જે નીચે સ્ક્રીનમાં આપેલો છે. તો તમને મિત્રો આ તુવેર કેવી લાગી અને આ ખાતરનું રિઝલ્ટ કેવું લાગ્યું એ અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો.